કહેવતો. ઘેર ઘેર માટીના ચૂલા. કયો રાજા ભોજ અને કયો ગંગુ તૈલી. લાતોના ભૂત વાતોથી ન માને. રાત થોડી ને વેશ ઝાઝા. ધોબીનો કૂતરો ન ઘરનો ન ઘાટનો. વર મરો, કન્યા મરો, પણ ગોળનું તરભાણું ભરો. લાલો લાભ વિના ન લૂંટે. ફરે તે ચરે, બાંધ્યા ભૂખ્યા મરે. ખાતર ઉપર દિવેલ. સંગ તેવો રંગ. વાવો તેવું લણો. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. પાકે ગળે કાંઠા ન ચડે. જીભને હાડકું ન હોય. આપ મુવા વિના સ્વર્ગે ન જવાય. આંખ પાંપણને જોતી નથી. પારકી માં જ કાન વીંધે. માતે મા, બીજા વનવગડાના વા. ઘોડે ચડતો બાપ મળજો, પણ છાણા વીણતી મા ના મળજો. બગલમાં છરી અને ગામમાં ઢંઢેરો. ચોર કોટવાલને દંડે, સંપ ત્યાં જંપ. ના બોલવાના નવ ગુણ. પહેલું સુખ તે જાતે નર્યા. અણી ચૂક્યું સો વર્ષ જીવે. સીંડે ચડ્યો તે ચોર. આપ સમાન બલ નહીં, મેઘ સમાન જલ નહીં. ઘર કી મુર્ગી દાલ બરાબર. જેને કોઈ ન પહોંચે તેને તેનું પેટ પહોંચે. ભેંસ ભાગોરે અને છાછ છાગોરે. ઝાઝી કીડીઓ સાપને તાણે. હાથી જીવતો લાખનો, મરે તો સવા લાખનો. આભ ફાટ્યા પછી થીંગડા કયો છે? પૈની પેદાશ નહીં અને ઘડીની નવરાશ નહીં. લાખ મળ્યા નહીં અને લખેશ્રી થયા નહીં. વખાણેલી ખીચડી દાઢે વળગી. દરદ કરતાં દવા અનિષ્ટ. આમદની અઠ્ઠની, ખર્ચા રૂપૈયા. માતે મા, બીજા વનવગડાના વા. કૂતરાની પૂંછડી જમીનમાં દાટો તો પણ વાંકીને વાંકી જ. સો દાડા સાસુના, એક દહાડો વહુનો. ખોદ્યો ડુંગર, નીકળ્યો ઉંદર. લખાણું એ વંચાણું. રામ રાખે તેણે કોણ ચાખે? પાણી પહેલાં પાર બાંધવી. શેઠની શિખામણ ઝાંપા સુધી. ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય. અધૂરો ઘડો છલકાય ઘણો. રાજા, વાજા અને વાંદરા ત્રણેય સરખા.
ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. સંઘર્યો સાપ પણ કામનો. મોરના ઈંડા ચીતરવા ન પડે. દુકાળમાં અધિક માસ. લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે કપાળ ધોવા ન જવાય. ઘરના છોકરા ઘંટી ચાટે ને પડોશીને આંટો. આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન જવાય. ભેંસ આગળ ભાગવત. બોલે તેના બોર વહેંચાય. ગાંડી સાસરે ન જાય અને ડાહીને શિખામણ આપે. બકરો કાઢતા ઊંટ પેટો. સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નાય. ખાલી ચણો વાગે ગણો. જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. દૂરથી ડુંગર રળિયામણા. શેરને માથે સવા શેર. ઊંટના અઢારે વાંકા. કીડીને કણ, હાથીને મણ. ચેતતા નર સદા સુખી. સાપ ગયા અને લીસોટા રહી ગયા. કાશીમાં પણ કાગડા તો કારા જ. પુત્રના લક્ષણ પારણામાં અને વહુના લક્ષણ બારણામાં. કામ કરે તે કાલા, વાત કરે તે વાલા. ધીરજના ફળ મીઠા. સો સુનાર કી એક લુહાર કી. કાગનું બેસવું અને ડાળનું ભાગવું. ગાંડાના ગામ ન હોય. શેતાનનું નામ લીધું શેની શેતાન હાજર. દશેરાના દિવસે ઘોડા ન દોડે. બાંધી મોટી લાખની. નાણાં વગરનો નાથિયો નાણે નાથાલાલ. હિંમતે મરદા તો મદદે ખુદા. હસે તેનું ઘર વસે. ના મામા કરતા કાણો મામો સારો. મન હોય તો માંડવે જવાય. બાર વર્ષે બાવો બોલ્યો. પારકી આશા સદા નિરાશ. ભાવતું હતું તે વૈદે કીધું. નામ મોટા ને દર્શન ખોટા. જ્યાં જ્યાં ગુમડે જાજી વ્યથા. ખાડો ખોદે તે પડે. નમે તે સૌને ગમે.